વલસાડ ગુંદલાવ ઓવરબ્રિજ નીચે કાળજું કંપાવનારો અકસ્માત, ટ્રક નીચે ફસાયેલા બાઇક સવારનો ચમત્કારિક બચાવ. નેશનલ હાઈવે પર વાહનોની બેફામ ગતિ નિર્દોષ લોકો માટે જોખમી બની રહી છે. આજે વલસાડના ગુંદલાવ ઓવરબ્રિજ નીચે એક ભયાનક અકસ્માત સર્જાયો હતો, જેમાં એક ટ્રક ચાલકે મોટરસાયકલને અડફેટે લેતા અફરાતફરી મચી ગઈ હતી. જો કે આ ગંભીર દુર્ઘટનામાં સદનસીબે બાઇક સવારનો જીવ બચી ગયો છે. મળતી માહિતી મુજબ, ટાટા કંપનીનો ટ્રક બેફામ ગતિએ પસાર થઈ રહ્યો હતો. ગુંદલાવ ઓવરબ્રિજ પાસે ટ્રક ચાલકે બેદરકારીપૂર્વક વાહન હંકારી એક મોટરસાયકલને જોરદાર ટક્કર મારી હતી. ટક્કર એટલી પ્રચંડ હતી કે બાઇક સવાર ટ્રકના આગળના ભાગમાં ફસાઈ ગયો હતો અને ઘસડાયો હતો. આ દ્રશ્ય જોઈને આસપાસના લોકોના શ્વાસ અધ્ધર થઈ ગયા હતા. અકસ્માત થતાં જ મોટી સંખ્યામાં સ્થાનિક લોકો અને વાહન ચાલકો મદદે દોડી આવ્યા હતા. ટ્રકના આગળના હિસ્સામાં ફસાયેલા ચાલકને ભારે જહેમત બાદ બહાર કાઢવામાં આવ્યો હતો. લોકોની આ ત્વરિત મદદને કારણે મોટી જાનહાનિ ટળી હતી. ઈજાગ્રસ્ત બાઇક સવારને તાત્કાલિક એમ્બ્યુલન્સ મારફતે નજીકની હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો છે. ઘટનાની જાણ થતાં જ વલસાડ પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો. પોલીસે અકસ્માત સર્જનાર ટ્રકને કબજે લીધો છે. ટ્રક ચાલક વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. હાઈવે પર વારંવાર સર્જાતા આવા અકસ્માતોને કારણે વાહન ચાલકોની સુરક્ષા સામે ફરી એકવાર ગંભીર સવાલો ઊભા થયા છે.